મોડાસામાં હડકાયા કૂતરાઓનો આતંક જોવા મળી રહ્યો છે. રામપાર્ક અમરદીપ સોસાયટીમાં 15 લોકોને બચકા ભર્યા હતા. તમામને હોસ્પિટલ દાખલ કરાયા. હડકાયા કૂતરાને પકડવા માટે પાલિકા દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો હતો. આ રખડતા શ્વાન દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોના 10થી વધુ લોકોને બચકા પણ ભરવામાં આવ્યા હતા, જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર માટે મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે શ્વાનના આતંકથી સમગ્ર નગરમાં પણ ફફડાટ જોવા મળી હતી. મોડાસા નગરમાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે, જ્યાં શહેરની રામપાર્ક, અમરદીપ અને વ્રજ એપાર્ટમેન્ટ વિસ્તારમાં રાત્રિ દરમિયાન વોકિંગમાં નીકળેલા 10થી વધુ લોકોને હડકાયા શ્વાને બચકા ભરી લેતા તેમણે ગંભીર ઇજાઓ થઈ હતી અને લગભગ 10 લોકોને શ્વાને બચકા ભરતા સારવાર અર્થે સાર્વજનિક હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મોડાસા નગરના નાગરિકો મોર્નિંગ વોક પર જતા પણ અનુભવી રહ્યા છે, જ્યારે શાળાએ જતા બાળકો પણ જીવના જોખમે જતા મજબૂર બન્યા છે. ત્યારે સમગ્ર મામલે મોડાસા નગરપાલિકાની ટીમ દ્વારા આ શ્વાનને પકડવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી રહી છે.
કાલે જે બનાવ બનેલ છે કૂતરા કરડાના, અમારા બાજુવાળા ભાઈને એ 6-7 જણાને કરડેલ છે, તો એ બહુ જ ખતરનાક અડકાયેલ કૂતરાએ કરડેલ છે અને એમને બહુ જ નુકસાન થયું છે. અવારનવાર આવા કિસ્સા બનતા રહે છે. અમારા નાના છોકરાઓ ફળિયામાં ફરે છે, બુઝુર્ગ બી ફરે છે સાંજે, તો એમના કરડે એ સારી વાત નથી. અને બહુ જ બધા કૂતરા છે અહીંયા ફરે છે, તો અહીંયા બહુ જોખમી છે. આ કૂતરાઓ અવારનવાર કરતા હોય છે, તો નગરપાલિકાને અમને વિનંતી છે કે આનું તાત્કાલિક નિવારણ કરવામાં આવે એ અમારી વિનંતી છે.
સો હું રેગ્યુલરની જેમ નીચે વોક કરવા નીકળ્યો હતો. સો અહીંયા આસપાસ ઘણા કૂતરાઓ તો હોય જ છે. સો હું ચાલતા ચાલતા એક કૂતરું મારી ઘણી નજીક આવી ગયું. સો મને એટલું નોટિસ ના કર્યું કે આ કૂતરું હડકાયું હશે. સો એ મારી વધારે નજીક આવ્યું અને મને મારા કાવ્સની જોડે બાઇટ કરી લીધું. સો ત્યાં મેં મારો બચાવ કરવા માટે એને ધક્કો માર્યો, પણ એ મને ફરીથી કરડવા આવ્યું, પણ લકીલી હું બચી ગયો. સો આફ્ટર that હું સાર્વજનિકમાં ગયો અને મને મારા પગની જોડે મારે અરાઉન્ડ 6 ઇન્જેક્શન લેવા પડ્યા અને ટોટલી મેં 7થી 8 ઇન્જેક્શન લીધા છે કાલ માટે, because A second ડિગ્રીનું મને વાગ્યું છે. સો ત્યાં સાર્વજનિકમાં મને ખબર પડી કે આ જ એરિયામાં અરાઉન્ડ 6થી 7 બીજા કેસીસ આવ્યા છે, એ બી ગઈકાલ રાતના છે. સો મારી સરકારને નમ્ર વિનંતી છે કે આવા કૂતરાઓનો નિકાલ કરવા અથવા તો સારો પ્રોપર ઉપાય કરવાની આપણી એક ફરજ બનવી જોઈએ. અગાઉ પણ આવા બનાવો બનેલા છે બાળકોમાં, અને હું લકી કોઈ નાનું છોકરું હોય તો એને વધારે વાગી શકતું હોય અને આ બહુ સિરિયસ બી બની શકતું. સો એક નમ્ર વિનંતી છે કે આનો એક આપણે નિકાલ કરવો જોઈએ.